સુરતથી સમાચાર. માંડવીમાં બળજબરીથી ધર્મ પરિવર્તનના કેસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પીપલવાડા પ્રાથમિક શાળાના આચાર્યની પોલીસે આ મામલે ધરપકડ કરી. રામજી ચૌધરી નામના આચાર્યને પોલીસે જેલ હવાલે કર્યો છે. અગાઉ આરોપીના પુત્રની દુષ્કર્મના આરોપમાં ધરપકડ થઈ હતી. માંડવીમાં બળજબરીથી ધર્મ પરિવર્તનના કેસમાં પીપલવાડા પ્રાથમિક શાળાના આચાર્યની પોલીસે ધરપકડ કરી છે.
પોતાના ઘરે એ પ્રેયર કરાવતા હોય અન્ય નાગરિકોને, એમના બીજા લોકોને, એ પ્રકારની બાબતો ધ્યાને આવેલી છે. એમાં પણ તપાસ થશે, અત્રે પણ તપાસ થશે અને આજુબાજુના વિસ્તારની અંદર કોઈપણ જગ્યાએ જો એમને ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરેલી હશે તો એ બાબતની પણ તપાસ થશે. એ સિવાય પોતે સરકારી નોકરી કરતા હોવા છતાં આ પ્રકારના કૃત્યમાં સંડોવાયેલા છે, જેથી સુરતના જે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી છે એમને પણ અમારા દ્વારા ઇન્ફોર્મ કરવામાં આવેલું છે, જેથી કરી એ લોકો જો કોઈ વિભાગીય કાર્યવાહી કરવાની થતી હોય તો એ મુજબ એ લોકો પણ કાર્યવાહી કરી શકે.